નાયા ભાઈ રામભાઈ છે એ બાંધે છે પાટલો. રોજ તો ખરી બાંધે છે, ઝરડીને બાંધી દીધો. હા, આ બળદ હવે રેવા દે ને તું બળદ. મિત્રો, બાબા હાટી બોલાવે જોતો ખરી. મિત્રો, જો એક આવી
જો આવી ગયો, બે આવી ગયા.
હાલે હાલે, કાટ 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 કાટ. ઉડી ઉડીને બોટમાં ગળી જાય.
લઈને બે ખીલા બાંધે કે ટાગલું મુકા ટાગલામાં.
એ દાટ. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સિયારામ. મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આ વિડીયોમાં બહુ ખૂબ જ મજા આવવાની છે. તો મળીએ આગળ વિડીયોમાં. તો મિત્રો અમે દરિયામાં સ્વિમિંગ પુલ બનાવી
તો મિત્રો, અમે આજ સ્વિમિંગ પુલ બનાવેલું છે. તો જો અમારા ખલાસી આજે ધબધબાટી બોલાવીએ. રાઈફુ રેડી. તો જોઈ શકો છો મિત્રો તમે, અમારા દરિયામાં સ્વિમિંગ પુલ બની ગયું છે. મજા આવી ગઈ, ધબધબાટી બોલે છે. હવે હું જાઉં છું. યોગેશ મામા, ફોન પકડજો તમે.
દરિયામાં ધબધબાટી બોલાવીએ તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, અમને દરિયામાં નાવાની ફૂલ મજા આવે છે અત્યારે. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું છે ને મારી તરવામાં ફાટે છે અત્યારે. બહુ સેટો વહી ગયો તો તરવામાં બહુ ખાંડ ફાટી ગઈ. હા, ખારું ખારું પાણી થઈ ગયું છે. મને એમ કે મીઠું હે.
અમારે સડવાનું
અમારે સડવાના નારા બેન થશે અહીંયા, નકર તમારી હાથ છોટ થઈ જાત.
બાહુબલી જેમ ચડવાનું હોય અમારે અહીંયા.
ઉભો રે, હું આવું છે ભાઈ. હા, મને લઈ લેતો.
પડી ગયો, બસ બસ. હવે ઊંધો ઊંધો આવ. શું
હું કરું? પાણી ચેક કરવા જવાનું છે.
પાણી સેટ કર, પાણી હાલો હું ચેક કરાવ. તો મિત્રો, ફાઇનલી આજ અમારે વાઘો મુકાવાનું છે. દિવસનું આજ મુકાવાનું છે, કેમ કે આજ વાવડો વધી ગયો એટલે લંગર નાખી દીધો છે. નરસિંગાનો સારો લેવા ગયા છે અમારા અમૃતભાઈ એ
વધી નહીં ખાવાની ક્યાં કરે?
બાબા કાળો બોકાવો કરવાનો થાય. અમારે
મિત્રો, આમાં અટાણે પીવાઈ ગયો એવું લાગે, આડાવડા ભાગતા.
વાઘું છે અમારું, લઈ લે તો ખરી બોટ આખી આમથી આમ થાય. બાબા હાટી
તો મિત્રો, હું પેડેથી મને લાગ્યું અહીંયા હાથર તોડાઈ ગયો.
હાથર સોલાઈ ગઈ એકની પેડોથી.
તો જોર આવે છે અટાણે તો.
ખંજવાળે આવે છે ને માઈની નાય.
લાય ઘટે લાય એમાં
એ મિત્રો, વાઘુ યાદ હવે અમારું બાબા હાટીને કાળો બોકાવો આગળ ત્રી.
વાઘો મુકાય ને અંદર કેબિનમાં મજા છે. અમારે ગેમ રમવાની છે.
તો મુકેશભાઈ પોર એમાં નરસિંગા ટીડીક ટીડીક. હાલો, પેલું ગયું.
અમારે અમૃતભાઈ છે ને એ આજ નવું સંશોધન કરે, કાળો દોરો લઈને બે ખીલા બાંધે કે ટાગલું મુકાય, ટાગલામાં કઈ નહીં આવે છે. તમારે મોહનભાઈ ભંડારી છે ને એ
અમૃત આણી ઘોલને પાડવાનો લાગે, ઘોલનું વાઘું મુકાવે. તો થોડુંક વહી ગયું મિત્રો વાઘું, પછી ઉપાડીને જોઈએ, પછી તમને બતાવીએ હું હું માછલા આવે. મગરા ને આપલુસ ને તેતરું ને જે આવું એ આવીએ તો મળીએ હવે વાઘું ઉપાડીએ ત્યારે. મિત્રો, જીવતા નરસિંગા ઉડી ઉડીને બોટમાં આવી છે. જો અહીંયા તમે જો, આ જીવતો નરસિંગો છે. જો જો લે, જો લે, દેખાય? જો ઉડી ઉડીને બોટમાં ગળી જાય ત્યારે. જો કેમ જીવે,
જો આપણું ભાઈ
જો
બોલો ફીકું આ ફેંકો તો
આ જીવતો ફેંક નહીં
હવે એનું ગોતી
ગાયગા મરી ગયો.
હે.
તો મિત્રો જોઈ લો, તમે જોઈ શકો છો, દેખાય તમને? અમને તો દેખાય છે અહીંયા. જો આ આવી ગયો,
તો ખરી.
મારી રસ તું ટણવે નાની ઓલાને કે લાવને વેલો. ના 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 ના,
આપા ભાઈ, આપા ભાઈ, આપા ભાઈ, હું ઉપાડું છે.
કેમ કરે તો વાઘુલા જવા દેવાનું તું ગાય જવા જો આવી ગયો, બે આવી ગયા.
મિત્રો, જો એક આવી. હાલે આને કાટ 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 જલ્દી. હજી એક તો મારા પગમાં છે. મિત્રો, અમારે એક વ્યાયામ આવી ગઈ. આ ભાઈ એને ઉક લઈને કઈ એનો રમાડે, પણ કઈ થયું નથી હજી, આઈને જ રહી. મોટી બધી વ્યાયામ આવી ગઈ સાત કિલાની. હા, બળદ હવે રેવા દે ને તું બળદ. એટલે આમાં પોપટિયા ને નરસિંગા ને એવું બધી છે આમાં દેખાશ. આ નરસિંગા ને બધું છે. લા ગાબડું પેડ્યું હે. આ એક ગોલ આવી ગઈ. એકાવરા ને લીંબુ મરચા બાંધીશ.
બાંધવા પડે એમ છે, કેમ કે માછલા ઓછા આવે,
હા, માછલા વધારે આવે ને એટલે લીંબુ મરચા બાંધવા પડે અમારે.
માછલા વધારે આવે આમાં હું હવે આમાં હવે પડી જવાય, બંધાઈ ગયું. મારાથી તૂટી ગયું હતું, કેમ કે છે ને હવે બાંધવું ભંગાર છે.
તો મિત્રો, મારે પકોડા ફ્રાય થવાનું સારું થઈ ગયું તેલમાં. માળા બદલી ગયો અમારે. તો મિત્રો, અમારે ઓગેશભાઈ આજ પકોડા બનાવવાના છે, કેમ કે હું નથી બનાવવાનો, મારું માથું ફાટી ગયું કંપો લેંગ્વેજથી. એટલે હવે ઓગેશભાઈ આજ બનાવે પકોડા. જો એવા મસ્ત મસ્ત બને. બ્રેડ બ્રેડ ભરાઈ ગયા, મસાલો બસ.
नवा वर्ष का उत्तरायणी का दिन है और हमारे समुंदर में पकोड़ा का उद्घाटन करने का है ब्रेकफास्ट में।
વાહ, બ્રેકફાસ્ટ વેરી ગુડ. આ અમારે મસાલો છે, એ ચણાનો લોટ નતો ત્યાં જ પછી ઓલા રવો અને ઘઉંનો લોટ મિક્સ કરીને એનો પાવડર બનાવે ખીમો, એમાં પકોડા પલાળીને બબાટી બોલાવવાની છે હમણાં. તો મિત્રો, આગળ બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે આગળ પકોડા ફ્રાય થવાના છે. મિત્રો, બબાટી બોલાવે તો તો ખરી ફટાફટ બોલાવે પકોડા. પપુરા પપુરા ખા, પપુરા કા.
ગમ ગમાટી બોલાવે તો તો ખરી ઓલો ચટણી લેતી. અરે મહેશભાઈ છે ઈ બાંધે છે પાટલો હવે. અહીંયા ભાઈ રામભાઈ છે ઈ બાંધે છે પાટલો. તો તો ખરી બાંધે છે, ઝરડીને બાંધી દીધો. ચાલુ છે અહીંયા અત્યારે હોલ ઉપાડવાનો અમારે. જો ખેસે જ બા બહાટી તો તો ખરી ગમ ગમાટી બોલાવે. જટી બોલાવે પણ લેપના ને ફેપના ને સોતા કાઢ નાખે, લેપને હાવ ખેરી નાખે. તો ખરી પા ઓઝો શિખર શિખર લેફ્ટ હેન્ડ. નાઈ નાઈ ફાટ્યો તો નથી. આમાં ઓલી પાની રિંગ તૂટી ગઈ લાગે. મિત્રો ઓઝોય ફાટી ગયો. જો ઓલું ઝારે ફાટી ગયું.
ધરાક ઉપાડો તો, એક ધરાક ઉપાડ, ધરાક ઉપાડ તો.